નમસ્કાર દર્શક મિત્રો, અમારી આ યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. જો હજુ સુધી તમે અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો અને બેલના નિશાન પર ક્લિક કરી લેજો, જેથી આવનારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.
દિલ્હી સહિત દેશભરમાં 76માં પ્રજાસત્તાક પર્વની ભવ્ય ઉજવણી કરાશે, ત્યારે ગુજરાતમાં આગામી 26મી જાન્યુઆરીએ રાજ્યકક્ષાની ઉજવણી તાપી ખાતે યોજવામાં આવશે. આ પ્રસંગે રાજ્યપાલના હસ્તે અને મુખ્યમંત્રીની ઉપસ્થિતિમાં ધ્વજવંદન સમારોહ કરવામાં આવશે, જ્યારે ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ, ઉપાધ્યક્ષ, રાજ્યકક્ષાના મંત્રીઓ અને કલેક્ટરોના અધ્યક્ષ સ્થાને વિવિધ જિલ્લામાં ધ્વજવંદન સમારોહ યોજાશે. રાજ્ય સહિત અમદાવાદમાં સતત ક્રાઇમ રેટનો ગ્રાફ ઊંચો જતો જોવા મળી રહ્યો છે. ચોરી, લૂંટ, હત્યા અને ચેઇન સ્નેચિંગ સહિતના ગુનાઓમાં સતત વધારો થઈ રહ્યો છે, ત્યારે આજે સવારે ન્યૂ ચાંદખેડા વિસ્તારમાં એક્ટિવા પર આવેલા બે શખ્સોએ રાહદારીના ગળામાંથી સોનાની ચેન ખેંચવાનો પ્રયાસ કર્યો હતો, પરંતુ રાહદારીની સતર્કતાના લીધે બંને યુવકો ચેન ખેંચવામાં નિષ્ફળ રહ્યા હતા. આ સમગ્ર ઘટનાના સીસીટીવી સામે આવ્યા છે. આગામી તારીખ 25મી અને 26મી જાન્યુઆરી 2025ના રોજ અમદાવાદના નરેન્દ્ર મોદી સ્ટેડિયમ ખાતે આગામી કોલ્ડપ્લે મ્યુઝિક કોન્સર્ટના આયોજનને ધ્યાનમાં રાખીને જીએમઆરસીએ અમદાવાદમાં 2 દિવસ માટે મધ્યરાત્રિના 12 કલાક 30 મિનિટ કલાક સુધી મેટ્રો ટ્રેન સેવાઓને લંબાવવાનો નિર્ણય કર્યો છે. તારીખ 25 અને 26મીના આ લંબાવેલ સમય દરમિયાન મેટ્રો ટ્રેન સેવાઓ માત્ર અમદાવાદમાં મોટેરા સ્ટેડિયમથી એપીએમસી તથા થલતેજ ગામથી વસ્ત્રાલ ગામના રૂટ ઉપર ઉપલબ્ધ રહેશે. ગુજરાતમાં છેલ્લા ઘણા સમયથી વિવિધ જગ્યાએથી દીપડાના આતંકના સમાચાર સામે આવી રહ્યા છે, ત્યારે આવો જ એક કિસ્સો ગુજરાતના અમરેલી જિલ્લામાંથી પણ સામે આવ્યો છે, જ્યાં દીપડાના આતંકના કારણે માલધારીનું પશુધન લૂંટાઈ ગયું હતું. દીપડાએ માલધારી સમાજની જોકમાં હુમલો કર્યો હતો અને આશરે 2 ડઝનથી વધારે પશુઓનો શિકાર કર્યો હતો. દીપડાના આતંકથી હાલ લોકોમાં ભયનો માહોલ સર્જાયો છે. બીઝેડ પોન્ઝી સ્કીમ કૌભાંડ મામલે સીઆઈડી ક્રાઇમે સીઈઓ ભૂપેન્દ્રસિંહ ઝાલાની ધરપકડ થઈ હતી. હવે આ કેસમાં મેઘરજના ભેમાપુર પ્રાથમિક શાળાના શિક્ષક વી.ડી. પટેલને સીઆઈડી ક્રાઇમ તપાસ માટે શાળામાંથી ઉઠાવીને ગાંધીનગર પૂછપરછ માટે લઈ ગઈ હતી. તેની પૂછપરછ દરમિયાન મોટા ઘટસ્ફોટ થયા છે. આ એજન્ટ શિક્ષકે આ કૌભાંડમાં 1300 લોકો પાસેથી 70 કરોડ રૂપિયાનું રોકાણ કરાવ્યું હતું અને તેણે 1 કરોડ રૂપિયાથી વધુનું કમિશન મેળવ્યું હતું. હાલ પોલીસે શિક્ષકની ધરપકડ કરીને આગળની કાર્યવાહી હાથ ધરી છે.